વલસાડના વાંકલ દુલસાડમાં અગિયાર લાખ રુદ્રાક્ષ શિવલિંગના અનાવરણ સાથે મહાશિવરાત્રીના ભવ્ય ઉત્સવનો પ્રારંભ અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે સવા પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન માટે ખુલ્લું મુકાયું રુદ્રાક્ષ વિશેષ યજ્ઞ અને શિવ કથાકાર બટુકભાઈ વ્યાસના મુખે શિવ કથાનો આરંભ કરાયો વલસાડ તાલુકાના વાંકલ દુલસાડમાં અગિયાર લાખ રુદ્રાક્ષના સથવારે સવા પંદર ફૂટના વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ પરંપરાના સર્જક વિખ્યાત શિવકથાકાર પૂજ્ય શ્રી બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં અને મહાનુભાવોની હાજરીમાં થઈ હતી શિવકથાકાર બટુકભાઈ વ્યાસની પાવન પ્રેરણાથી શ્રી મહાશિવરાત્રી મહોત્સવ સમિતિ

એટલે સહસ્ત્રચંડી મહાયજ્ઞ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન સહસ્ત્રચંડી મહાયજ્ઞ શિવ મહાપુરાણ કથા અને એકસો આઠ દીકરીઓનું પૂજન આવો ભવ્ય દિવ્યાતિ દિવ્ય શિવ મહાશિવરા મહાશિવરાત્રી મહોત્સવ સમિતિ વાંકલ દુલસાડના ગ્રામજનો અને સર્વ ભક્તજનોના સહયોગથી અદભુત રીતે ઉજવાઈ રહ્યો છે આજે બે તારીખના શરૂ થયો છે આ કાર્યક્રમ શિવરાત્રિ સુધી ચાલશે સર્વ ભક્તોને સર્વ શ્રદ્ધાળુઓને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે ભગવાન શિવને એક લોટો જલ ચડાવવા અવશ્ય પધારજો કારણ કે એક રુદ્રાક્ષ પર લોટો જલ ચડાવીએ એટલે એક શિવલિંગનો અભિષેક થયો કહેવાય અહીંયા એક લોટો જલ ચડાવશું એટલે અગિયાર લાખ મહાદેવનો અભિષેક થશે આ દિવ્ય લાભ આપણી આ વલસાડ જિલ્લાની જનતાને મળી રહ્યો છે ત્યારે સૌને કરબદ્ધ પ્રાર્થના આપ સર્વે પધારજો રક્તદાન કેમ્પમાં પણ હું વિનંતી કરું છું બધાય દિલ મૂકીને મન મૂકીને લાભ આપજો અને રાત્રે ભંડારો પણ છે અને ભંડારામાં સર્વે શ્રદ્ધાળુઓ કથાબાદ ભંડારો છે અને દિવ્ય મહાઆરતીમાં પણ સર્વે પધારજો એવું હાર્દિક નિમંત્રણ પાઠવું છું ધરમપુર વલસાડ રોડ વાકલ બસ ડેપોની બાજુમાં દૂરસાડ ગામે વાકલ ડેપોથી ત્રણસો મીટર દૂર છે સૌને હાર્દિક નિમંત્રણ સૌને ઓમ નમસ્કાર શિવાય ઓમ